Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
અગર તમારે હેલ્ધી અને ફટાફટ બની જાય એવો પુલાવ બનાવવો હોય તો હું આજે એની રેસીપી લઈને આવી છું. અહીંયા એટલું પ્રોટીનથી ભરપૂર છે, વેજીટેબલથી બી ભરપૂર છે અને આ રેસીપી બાળકોના લંચ બોક્સ માટે અને હલકી ભૂખ હોય ત્યારે ખાવા માટે પરફેક્ટ રેસીપી છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો એની માટે પહેલાં અહીંયા આપણે વેજીટેબલને કટ કરી લીધેલા છે અને અહીંયા સોયા ચંક લીધેલા છે અને બોઇલ રાઈસ લીધેલા છે. અહીંયા મેં એક વાટકી જેવા સોયાબીન લીધા હતા, જેને પલાળીને ગરમ પાણીમાં પલાળી રાખવાના તમારે પાંચથી સાત મિનિટ, અને પછી આમાંથી વધારાનું પાણી કાઢીને આ રીતે સોફ્ટ સોયાબીન થાય એટલું તમારે ગરમ પાણીમાં સોફ્ટ કરી દેવાના, પહેલાંથી રેડી રાખવાના રહેશે. પછી અહીંયા મેં રાઈસ લીધેલા છે, અડધી વાટકી જેવા અહીંયા રાઈસને મેં પલાળીને અને આપણે જે રીતે છૂટા જીરા રાઈસ બનાવીએ છીએ એ જ રીતે તમારે અહીંયા પ્લેન રાઈસ બનાવીને રેડી કરવાના છે. પણ ધ્યાન રહે કે આ રીતના છૂટા તમારે બનાવીને રેડી કરવાના. પછી આની અંદર વેજીટેબલ લીધા છે, જેમાં મેં કાંદા, ગાજર, કેપ્સિકમ લીધેલા છે. તમે અહીંયા તમારા મનપસંદના કોઈ બી વેજીટેબલ લઈ શકો છો. હવે આપણે પુલાવ બનાવવા માટે ગેસ પર એક કઢાઈ મૂકી દઈશું. એમાં બે ચમચા જેટલું તેલ લઈશું. તેલને અહીંયા આપણું ગરમ થાય એટલે એની અંદર અડધીથી એક ચમચી જેવું જીરું એડ કરીશું અને બીજા ખડા મસાલા એડ કરીશું. ખડા મસાલામાં મેં અહીંયા એક તજનો ટુકડો, ચારથી પાંચ મરી, તમાલપત્ર અને દળિયાના ફૂલ લીધેલા છે. પછી જે આપણે કાંદા કટ કરીને રાખ્યા હતા એ આપણે એડ કરી દેવાના. કાંદા અહીંયા થોડાક સોફ્ટ થાય અને ગુલાબી રંગના થાય એટલા જ તમારે કૂક કરવાના છે. પછી આમાં આપણે લીલા મરચાંના ટુકડા કરી દઈશું અને કેપ્સિકમ અને ગાજર બી એડ કરી દઈશું. હવે અહીંયા આપણે કેપ્સિકમ અને ગાજરને એકથી બે મિનિટ જેવું જ તેલમાં તમારે સાતળવાનું રહેશે. અહીંયા ગાજર અને કેપ્સિકમનો જે ક્રંચ છે એ નીકળવો ન જોઈએ. હવે પછી આની અંદર આપણે જે સોયાબીનને પલાળીને એને રાખ્યા હતા એ બધા જ આપણે એડ કરી દઈશું. આ રીતે સોયાબીન તમારે થોડા સ્પ્રેડ કરી દેવાના. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધીથી ઓછી હળદર પાવડર, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અહીંયા મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધતા કરી શકો છો. હવે આની અંદર આપણે જે બોઇલ રાઈસ કરીને રાખ્યા છે એ બધા જ એડ કરી દઈશું અને આ રીતે રાઈસને થોડા સ્પ્રેડ કરીને તમારે એડ કરવાના છે.
પછી આની અંદર વધારે ટેસ્ટ આવે અને એકદમ જ અલગ જ તમારો પુલાવ બને એની માટે તમારે અહીંયા અડધી ચમચી જેવું સોયા સોસ અને એક ચમચી જેવું રેડ ચીલી સોસ એડ કરવાનું છે. એ પણ આ રીતે તમારે થોડું છૂટું છૂટું એડ કરવાનું રહેશે. આ એકદમ જ સરસ ટેસ્ટ આપશે. જો તમારી પાસે હોય તો જરૂરથી સોયા સોસ એડ કરજો. પછી આપણે ઉપરથી અડધીથી પાંચ ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીશું અને થોડાક લીલા મરચાંના આવી રીતે ઊભી ચીરી કરીને એડ કરી દેવાના. આ અહીંયા તમારી પાસે ગરમ મસાલો ના હોય તો કોઈ બી બિરયાની મસાલો એડ કરી શકો છો. હવે આપણે ઢાંકીને અને ગેસની ફ્લેમ સ્લો રાખીને તમારે આને પાંચેક મિનિટ જેવું આપણે દમ આપવાનું છે, એટલે કે સીજવા દેશું. લગભગ ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે તો ખોલીને જોઈ લેવાનું. તમે અહીંયા જોઈ શકો છો કે જે આપણો સોયા ચંક પુલાવ છે એકદમ પરફેક્ટ દમ થઈ ગયું છે અને એની અંદરથી જે આપણે સોયા સોસ અને જે મસાલા એડ કરે છે એની સુગંધ તો અલગ જ આવે છે. અને આને હવે આપણે મિક્સ કરી દેવાનું. મિક્સ કર્યા પછી અડધી ચમચી જેવું આપણે ટમેટો કેચઅપ એડ કરીશું, જેથી જે પુલાવ છે આપણો એ ચટપટો લાગશે. અને એક વખત આને મિક્સ કરી લેવાનું. તો આ રીતે ફટાફટ અને ઝટપટ બની જાય એવો સોયા ચંક પુલાવ તમારો રેડી છે. અહીંયા તમે જોશો કે જે આપણા રાઈસ છે એ તૂટ્યા નથી ને એકદમ જ સરસ એવા છૂટા જ છે. તો તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. તો અહીંયા મેં સોયા ચંક પુલાવ કે સોયા ચંક બિરયાની જે બી તમારે નામ આપવું હોય તમે અહીંયા આપી શકો છો, પણ આ પુલાવ એટલો ટેસ્ટી ઝટપટ બનીને રેડી થઈ જાય છે અને આની સાથે દહીં જોડે તો બહુ જ મજા આવે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો અને આની અંદર ભરપૂર વેજીટેબલ હોવાથી, સોયાબીન હોવાથી આ પુલાવ એકદમ પ્રોટીનથી ભરપૂર છે, હેલ્ધી રેસીપી છે અને ફટાફટ બનીને રેડી થશે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો અને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં તમે જરૂરથી જણાવજો. Thank you for watching.